હવે આપણે જે ગામમાં આ બધા ખેડૂતો જે મગફળીના ફોર્મ ભર્યા છે અને એમાં જે પ્રશ્ન છે, બધાને મેસેજ આવ્યા છે, બરાબર.
મોટા દડવા ગામમાં. મોટા દડવા.
હવે એમાં બે બાબતને પ્રોબ્લેમ છે. એક તો આપણા ગામમાં સર્વે નથી થયું અને સર્વે ન થવાનું કારણ કે કાંઈ પણ સર્વે કરવામાં જ્યારે ભૂલ કરે ત્યારે એ લોકોને મુશ્કેલી, જવાબ દેવા મુશ્કેલ થતા હોય. એટલે આપણા ગામમાં કોઈ છોકરા તૈયાર નથી થયા જે આ વાવેતર નાખવામાં, એટલે એના કારણે આ એક આ બધા મેસેજ આવ્યા છે. એટલે એ સર્વે શરૂ થઈ જાય છે 2 દિવસમાં. અને બીજી વાત એ કે હાલ એ સર્વે થાય કે જે થાય તે, પરંતુ આજે બધી મુશ્કેલી થઈ છે એ બાબતે અમે આપણા જિલ્લા વિસ્તરણ અધિકારી, ખેતીવાડી અધિકારી અને ગાંધીનગર આ 2 દિવસમાં અમે બે ઠેકાણે જવાના છીએ અને બે ઠેકાણે ગયા પછી શું રિઝલ્ટ મળશે એ પ્રમાણે અમે તમને જાણ કરીશું. આગળનો કાર્યક્રમ ત્યારે જ થાય. અને મને ભરોસો છે સરકાર ઉપર, અધિકારીઓ ઉપર કે જે આપણો પ્રશ્ન છે એનું સોલ્યુશન થાય, થાય ને થાય. તમ તારે કોઈ ખેડૂએ કોઈ બાબતે ગુમરાહ થવા નથી. તમામે તમામ ખેડૂતને જેના મગફળીનું વાવેતર છે એની માંડવી લેવરાવશું, લેવરાવશું, લેવરાવશું. અને અમને ભરોસો છે તંત્ર ઉપર કે એ કરશે જ. કારણ કે જે મિસ્ટેક છે એ કોઈ ખેડૂતની નથી, ખેડૂતની નથી, એટલે ખેડૂતનો પ્રશ્ન જે છે એ હાસો છે. એટલે સરકારે અને અધિકારીઓએ એ પ્રશ્ન સ્વીકારવો પડે. પણ જ્યાંથી અમને કાંઈ જવાબ ન આવે ત્યાં સુધી આપણે આગળના કોઈ કાર્યક્રમ કરવા નથી. અને હું બધા વિશે ખાતરી આપું છું કે આ પ્રશ્નમાં અમે ત્યાં ઉણા ઉતરશું તો અમે રાજીનામા દઈ દઈશું.
સરસ.